તો કોસંબા નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં આજે એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા નજીક ખરચ ખાતે આવેલા દત્તાત્રેય આશ્રમ આવેલું છે. ભક્તોની આસ્થાના પ્રતીક એવા દત્તાત્રેય આશ્રમ ખાતે વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે આજે યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આશ્રમ ખાતે પહેલી વખત એક જ દિવસમાં અને એક સાથે એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સૌપ્રથમ પહેલી વખત જ થઈ રહેલા એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાશે. આ એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રેકોર્ડ બુકમાં ગણના પાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે.
દત્તાશ્રય આશ્રમમાં સૌ પ્રથમવાર શ્રી ભગવાન દત્તની કૃપાથી અમુક પ્રેરણાઓ થાય અને આશ્રમની ઉત્પત્તિ થઈ. આશ્રમમાં ઘણી બધી ઉર્જાઓ સ્થિત છે અને આશ્રમની ઉર્જામાં ઉત્તરોત્તર વધારો થાય તેવી ભાવનાઓ સાથે અનેક અનુષ્ઠાનો થતા રહે છે. એમાંથી આ ભવ્ય અનુષ્ઠાન એક એવું અનુષ્ઠાન છે જે ભારતમાં સૌ પ્રથમવાર કદાચ આપણે કહી શકીએ કે એ થવા જઈ રહ્યું છે. હનુમાન દાદાની અસંખ્ય કૃપાથી એક હજાર આઠ હનુમંત યજ્ઞનું ખૂબ જ ભવ્ય અનેરું આયોજન છે.
દત્તાશ્રય આશ્રમની અંદર ઘણા બધા યજ્ઞો તો થઈ જ રહ્યા છે, પણ આ વખતે સૌથી મોટો યજ્ઞ એક હજાર આઠ કુંડી હનુમાન દાદાનો યજ્ઞ તારીખ બાવીસ તારીખ બાવીસ બે બે હજાર પચીસ બપોરે બે વાગ્યે દરેકનું મનોકામના પૂર્ણ થાય અને આજુબાજુના ગામના ભક્તો ભેગા મળી અને આ વૈદિક ધર્મને અને હિન્દુ સનાતન ધર્મને આગળ લઈ જઈ હનુમાન દાદાના પાઠ કરી, હનુમાન ચાલીસાના પાઠ કરી, વૈદિક ધર્મો વૈદિક બ્રાહ્મણો સાથે, ચાર વેદોના બ્રાહ્મણો સાથે પંડિતો પધારી અને આ હનુમાન દાદાનો એકવીસ એક હજાર આઠ કુંડી યજ્ઞનું ખૂબ સરસ આયોજન છે. તો આપ સૌ પણ પધારજો. ગુરુદેવ દત્ત, જય શ્રી રામ.
આ યજ્ઞની વિશેષતા એ છે કે પહેલી વખત એક જ દિવસમાં અને એક સાથે એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. આ અદ્ભુત યજ્ઞની નોંધણી એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં કરવામાં આવી છે. યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો ઉપસ્થિત રહેશે. આ અનોખા યજ્ઞને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ યજ્ઞ દ્વારા એક નવો રેકોર્ડ સર્જાશે, જે એશિયા અને ભારતના રેકોર્ડ બુકમાં સ્થાન પામશે. તો કર્ણાટકના